અહીંયા પરવડીને જોડતો રસ્તો છે, જેના પર મેશરી નદીનો જે પુલ છે એ દર વર્ષે તૂટી જતો હોય છે અને જેનું કાયમી સમસ્યા અમારે દર વર્ષે ભોગવવી એની હાલાકી પડતી હોય છે. અમારી એક જ માંગણી છે કે અહીંયા આ અમારી સમસ્યા જે દર વર્ષે ઊભી થાય છે એનું દર વર્ષે ઊભી થાય એના કરતાં પણ કાયમી એનું સમાધાન થઈ જાય એ માટે અમારી બ્રિજની માંગણી છે, એવી આશા સરકાર પાસે અમે રાખીએ છીએ.
Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના મહોલિયા અને વાવડીને જોડતો, એટલે કે મહોલિયા પરવડીને જોડતો એકમાત્ર જે ક્રોઝવે છે, જે આ ક્રોઝવેની હાલત આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. જે પ્રકારના ટીવી પર આ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આ એક ક્રોઝવે છે કે જ્યાં 4 દિવસ અગાઉ વરસાદમાં સંપૂર્ણપણે ધોવાઈ ગયો હતો અને નાળા દેખાઈ ગયા હતા. એટલે કહી શકાય કે અહીંયા બે ગામને જોડતો આ જે ક્રોઝવે છે, અંદાજિત રોજિંદા અહીંયાના સ્થાનિક લોકોના કહેવા અનુસાર 200થી 500 જેટલા જે રહેવાસીઓ છે તેઓને પસાર થવાનું ઠપ થઈ ગયું હતું. અહીંયાના સ્થાનિકો દ્વારા રજૂઆત કરતા ખાલી કુણીએ ગોળ ચટાડો, એટલે કે અહીંયા ગ્રીટ પાથરીને લોકોને જસ માત્ર ખાલી પસાર થઈ શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ ગામના સ્થાનિકો આપ જોઈ શકો છો, તેઓની સમસ્યાને લઈ તેઓ અહીંયા એકત્રિત થયા છે. અહીંયાના કેટલાક રહીશો છે, તેઓ સાથે વાત કરીશું. સાહેબ, કઈ પ્રકારની સમસ્યા થાય છે અને કેવી હાલત છે?
હાલત એટલે કે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે સાહેબ. ચોમાસામાં દર 5 વર્ષે જ આ જ પરિસ્થિતિ થાય છે, કારણ કે અત્યારે તો શું છે કે અહીંયા થોડી ઘણી માટીકામ, સમારકામ, પથ્થર નાખીને ચલાવી લઈએ છે કામ, પણ દર વર્ષ 5 વર્ષથી આ જ પરિસ્થિતિ આવે છે. એટલે એટલું અમારું કહેવું છે કે આને થોડો મોટો બ્રિજ અમને બનાવી આલે સરકારશ્રીને, એટલી અમારી નમ્ર વિનંતી છે. તો અમને બધા આવવા જવાની બધી ટોટલી લોકોને મજૂરીએ જવું, અભ્યાસ કરવામાં જવું, બધું એકદમ એ થઈ જાય.
મુખ્ય કેટલા ગામોને જોડે છે?
મુખ્ય એટલે કે અત્યારે જો આ રસ્તો મહુલિયાથી પરવડી જોઈન્ટ છે, ત્યાંથી આવર જાવર પેલી બાજુ પરવડી બાજુ 20 ગામ જેવા છે, અહીંયા મહુલિયા સાઈડે પણ 20 ગામ આવેલા છે.
કેટલા અંદાજિત લોકો કેટલા થતા હશે રોજિંદા અવર જવર?
રોજિંદા એટલે 5 થી 6 હજારની આવર જવરની પબ્લિકની એ છે.
જ્યારે સંપૂર્ણ ધોવાઈ ગયો હતો ત્યારે આ લોકોને અવર જવરને ક્યાં શું સગવડતા શું હતી?
ત્યારે સાહેબ કોઈ સગવડતા નથી. ત્યારે 10 કિલોમીટર જેવું ફરીને જવું પડે છે, કે પરવડીથી ફરીને બામરોડી રોડ થઈ અને બારિયા રોડ સુધી જવું પડે છે સાહેબ.
જે પ્રકારે સ્થાનિકો જણાઈ રહ્યા છે કે જે અહીંયાનો જે ક્રોઝવે છે ગત વરસાદમાં જ્યારે ધોવાઈ ગયો હતો, અંદાજિત 5000 જેટલા જે અહીંયાના રોજિંદા વાહન વ્યવહારનો જે અહીંયાથી માર્ગનો ઉપયોગ કરતા જે લોકો હતા તેઓને 10થી 15 કિલોમીટરનો જે ફેરો છે તે પડતો હોય છે. અન્ય કેટલાક અહીંયાના સ્થાનિકો જે વાત કરીશું, અહીંયાના બાળકો માટે કેવી કેવી સમસ્યા સર્જાતી હોય છે?
વરસાદનું પાણી આવે ને સાહેબ, તો લગભગ બે પાણી ઉપર ચડી જાય તો 2, 3, 4 કલાક સુધી બેસી રહેવું પડે બાળકોને. સ્કૂલે ટાઈમસર જવાય ના, બધા ઘણા બધા પ્રોબ્લેમ એવું થતા છે. બંને બાજુની સાઈડથી બંને બાજુ બાળકો જતા હોય છે. કહેવાનો મતલબ સાહેબ, રજૂઆત આપણે જસવંતસિંહ પરમાર સાહેબના રાજ્યસભા એને કરી છે, એમણે કરી છે.
ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી છે? કહી શકાય ગામના જે જાગૃત ગ્રામજનો છે તેઓ દ્વારા જે ગામની સમસ્યાને લઈને અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે. હાલ ગ્રામજનોની એક જ માંગ છે કે જે ક્રોઝવે છે, ક્રોઝવેને એક ઊંચાઈવાળો વ્યવસ્થિત બ્રિજ બનાવવામાં આવે. અહીંયાના જે વિદ્યાર્થીઓ છે, જે બાળકો છે, બ્રિજની બે તરફ વસવાટ કરતા જે ગ્રામજનો છે, ગ્રામજનોને પોતાના બાળકોને વિદ્યા અભ્યાસ માટે મોકલવા માટે જ્યારે વધુ વરસાદ આવે, ક્રોઝવે પર પાણી ફરી જતા હોય છે, ત્યારે અભ્યાસ સંપૂર્ણપણે ઠપ થઈ જતો હોય છે. ઊંઘતા તંત્રને ક્યારે જાગૃતતા આવશે તે જોવાનું રહ્યું. પરંતુ કહી શકાય કે મહોલિયાથી લઈને પરવડીને જોડતો જે ક્રોઝવે છે, જે હાલ સંપૂર્ણ ધોવાઈ ગયેલી હાલતમાં છે, કુણીએ ગોળ ચટાડવા માટે જે ગ્રીટ પાથરવામાં આવી છે, ત્યારે આનો એક હાઇટેડ બ્રિજ ક્યારે મળશે તે પ્રશ્ન છે. Parth Panchal, TV13 Gujarati, Panchmahal.